આ તરફ વડોદરામાં કોર્પોરેશનની જમીન પર ચાલતી ત્રણ શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે, જ્યાં વર્ષ બે હજાર આઠથી બાકી બસો એક પોઈન્ટ સડસઠ કરોડના ભાડા અને વ્યાજની વસૂલાત માટે કાર્યવાહી કરવામાં આવી. તેજસ, મહારાણી અને ન્યૂ એરા સ્કૂલને ડિમાન્ડ નોટિસ ફટકારી છે. તો સાથે મહારાણી સ્કૂલ પાસેથી નેવ્યાસી પોઈન્ટ તોતેર કરોડની વસૂલાત માટે નોટિસ આપવામાં આવી. તેજસ વિદ્યાલય પાસેથી ઇઠ્યોતેર પોઈન્ટ શૂન્ય સાત કરોડ અને સાથે ન્યૂ ઈરા પાસેથી પણ તેત્રીસ પોઈન્ટ સિત્યાસી કરોડની માંગ કરાઈ છે. આ તરફ મ્યુનિસિપલ કમિશનર અરુણ બાબુના આદેશથી મિલકત શાખા સક્રિય. વધુ વિગતો મેળવે સંવાદદાતા દર્શન સીધા આપણી સાથે જોડાયા છે. દર્શન, કોર્પોરેશનની જમીનને તેની પર ચાલતી આ ત્રણ શાળાઓને નોટિસ ફટકારવામાં શું સમગ્ર મામલો હતો અને હવે કયા પ્રકારની કાર્યવાહી કરાશે?
કુશાગ્ર, વાત કરવામાં આવે તો આ જે ત્રણ શાળાઓ છે તે ઘણા વર્ષો જૂની આ શાળાઓ છે. છેલ્લા ઘણા વર્ષોથી તેઓ પોતાના જે ભાડા નક્કી કરવામાં આવ્યા હતા તે ભરી રહી હતી, પરંતુ વર્ષ બે હજાર આઠથી જ્યારે જે કોર્પોરેશન દ્વારા જે ભાડાનો ભાવમાં જે વધારો કરવામાં આવ્યો ત્યારથી આ સમગ્ર વિવાદ છે તે તેની શરૂઆત થઈ હતી. જ્યારથી કોર્પોરેશન દ્વારા આ જે ભાડા વધારવામાં આવે તે બાદથી આ ત્રણ શાળાઓ પૈકી એક પણ શાળાએ અત્યાર સુધી, એટલે કે વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરી મહિના સુધી એક પણ જે ભાડું છે તે ભર્યું નથી. હાલ એક શાળાના દ્રશ્યો બતાવીશું. સુરસાગર પાસે આ એક શાળા આવેલી છે, મહારાણી કન્યા વિદ્યાલય. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, આ જે એક શાળા, આ ત્રણ શાળાઓ પૈકીની એક આ શાળા છે. આ શાળા પણ છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે. આ શાળાએ પણ જે તેનું પોતાનું જે ભાડું ભરવાનું હતું તે ભર્યું નથી. વર્ષ ઓગણીસો ઇઠ્યોતેરથી આપવામાં આવેલી આ જમીનો હતી. આ ઓગણીસો ઇઠ્યોતેરથી આ એ ત્રણેય શાળાઓ હતી, તેમને અલગ અલગ જે પાલિકાની જગ્યાઓ હતી ત્યાં જગ્યાઓ આપવામાં આવી હતી અને જે કરાર હતો તે કરાર કરવામાં આવ્યો હતો. દસ દસ વર્ષે આ કરારનું જે રિન્યુ કરવામાં આવતો હતો, પરંતુ વર્ષ બે હજાર આઠમાં જ્યારે ભાડું વધારવામાં આવ્યું અને જે રિન્યુ કરવામાં આવ્યું ત્યારથી આ શાળાઓએ જે પોતાની ભાડા ભરવાના હતા તે ભર્યા નથી. તેમાં મહારાણી સ્કૂલ જે છે તેના પાસેથી નેવ્યાસી પોઈન્ટ તોતેર કરોડ રૂપિયા પાલિકાએ વસૂલ કરવાના છે. તેજસ વિદ્યાલય છે તેના પાસેથી ઇઠ્યોતેર કરોડ જેટલા વસૂલ કરવાના છે, જ્યારે ન્યૂ એરા હાઈસ્કૂલ છે તેની પાસેથી તેત્રીસ કરોડ જેટલા વસૂલ કરવાના છે. આમ આજે તમામે ત્રણે ત્રણ સ્કૂલ છે, આ ત્રણે ત્રણ જે સ્કૂલ છે તેની પાસેથી છેલ્લા ઘણા વર્ષોથી આ ભાડાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. વર્ષ બે હજાર આઠમાં જ્યારે ભાડા વધારવાની વાત સામે આવી હતી ત્યારથી જ આ સમગ્ર વિવાદની શરૂઆત થઈ હતી. તે ત્યારબાદ જે આ પાલિકા શાળાઓ છે તેમના દ્વારા પાલિકામાં એક રજૂઆત પણ કરવામાં આવી હતી કે જે જૂનું ભાડું છે તે યથાવત રાખવામાં આવે. જ્યારે પાલિકાએ પોતાના નિર્ણય પર જે છે તે મક્કમ રહ્યા હતા અને ભાડું જે વધારેલું હતું તે યથાવત રાખ્યું હતું. પરંતુ વર્ષ બે હજાર આઠ અને આજે વર્ષ બે હજાર છવ્વીસ, એટલે કે આટલા વર્ષો વીતવા છતાં આજે સમસ્યા હતી, જે ભાડા વસૂલવાની વાત હતી તે વસૂલાત ક્યાંક યોગ્ય રીતે ન કરવામાં આવી. આ સમયગાળા દરમિયાન આ જેટલા પણ વર્ષો થયા એ દરમિયાન અનેક જે સત્તા પક્ષના પણ જે કાઉન્સિલરો હતા તેમના દ્વારા પણ અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી અને આજે એ આંકડો જે છે તે બસો કરોડથી ઉપરનો પહોંચી ગયો છે. મહત્વની વાત એ પણ છે કે ગઈકાલે જ જે રાજ્ય સરકારની નાણાં નાણાં વિભાગ નાણાં પંચની જે ટીમ હતી તે પણ અહીં આવી હતી અને વીએમસી સાથે જે આવક જાવકની જે વાતો હતી તેના પર ચર્ચા કરવામાં આવી હતી. તેમાં પણ જે નાણાં પંચની ટીમ હતી તેના દ્વારા એક ટકોર પણ કરવામાં આવી હતી કે પાલિકામાં પાલિકાનું જે ભંડોળ છે તે કઈ રીતે વધારી શકાય, કારણ કે જે પ્રકારની આવક પાલિકાને મળવી જોઈએ તે ક્યાંક નથી મળી રહી. બીજી તરફ જે વેરા વસૂલાત હોય કે પછી આવા ભાડા ભાડા જે ભાડા પટ્ટા પર જે જગ્યાઓ આપેલી હોય તેનાથી જ કોર્પોરેશનની મુખ્યત્વે મોટી આવકો થતી હોય છે. તેવામાં જ્યારે આજે બસો કરોડથી વધુની જે ભાડા વસૂલાતની જે વાત હવે સામે આવી છે, પરંતુ બીજી તરફ પાલિકા દ્વારા આ મામલે એવું પણ હાલ કહેવામાં આવ્યું છે કે આ જે શાળામાં બાળકો અને વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે તેને લઈને ક્યાંક કડક વલણ અપનાવવામાં નથી આવ્યું. પરંતુ મહત્વની વાત એ કહી શકાય કે જ્યારે બસો કરોડ એટલે કે આ ખૂબ મોટી રકમ કહી શકાય, આટલા વર્ષો વીતવા છતાં જે ચોક્કસ નિરાકરણ આવવું જોઈએ તેમાં નિરાકરણ આવી શક્યું નથી.
બિલકુલ જી,
કુશાગ્ર.
બિલકુલ દર્શન, માહિતી સાથે જોડાવા બદલ આભાર.
આ ત્રણે ત્રણ સંસ્થાઓએ બે હજાર આઠ સુધીના ભાડા પૂરેપૂરા ભરી દીધેલા છે. બે હજાર આઠ પછી તેઓની શાળાના ભાડા જેવી રીતે કોર્પોરેશનની શોપિંગ સેન્ટરની દુકાનના ભાડા વધારવામાં આવે છે, એવી જ રીતે નવા ભાડાના દર બનાવીને તેઓને ચૂકવવામાં જણાવવામાં આવેલું. પરંતુ તેઓ સંસ્થાઓએ પોતે શૈક્ષણિક સંસ્થા હોય અથવા તેઓ એટલી મોટી ફી પ્રમાણે ફી લેતા ન હોય, તેઓએ આ પ્રમાણે ભાડા અમે ભરી શકીએ તેમ નથી, તેથી અમને ભાડામાં રાહત આપો તેવી રજૂઆત છે. એ અંગે આપણને એમને જવાબ આપણે આપેલો છે. પરંતુ તે પ્રકારના ભાડા વધારા સામે વાંધો લઈને તેઓએ બે હજાર આઠથી ભાડા ભરવાના બાકી છે. બે હજાર આઠ પછી બે હજાર બાર, તેર, પછી સત્તર, અઢાર દરેક વખત આપણે એમને નોટિસો આપેલી છે અને ઘણી વખત આ પ્રકારની કડક કાર્યવાહી પણ કરવામાં આવેલી છે. પરંતુ આ શૈક્ષણિક સંસ્થા હોય તેઓના બાળકોનું ભવિષ્ય બગડે નહીં તે માટે બાળકોનું બગડે ભવિષ્ય ના બગડે અને તેઓના વર્ગો બંધ ના થઈ જાય તે રીતે બીજી કોઈક વૈકલ્પિક કડક કાર્યવાહી કરવાની કામગીરી હાથમાં લીધેલી છે.